રાજ્યમાં થઈ રહેલા વ્યાપક વરસાદને પરિપ્રેક્ષ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સવારે ઓચિંતા સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલરૂમ પહોંચ્યા અને સમગ્ર પરિસ્થિતિની જાતે સમીક્ષા કરી. મુખ્યમંત્રીશ્રીએ સુરેન્દ્રનગર, પાટણ, અરવલ્લી, અમદાવાદ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને ખેડા જેવા વરસાદગ્રસ્ત જિલ્લાઓના કલેક્ટરો સાથે ટેલિફોનિક સંપર્ક સાધી અને દરેક જિલ્લામાં સર્જાયેલી સ્થિતિ વિશે માહિતી મેળવી. આ દરમિયાન મુખ્યમંત્રીએ તમામ જિલ્લા કલેક્ટરોને નિર્દેશ આપ્યા કે ત્યાંના વહીવટીતંત્રને એલર્ટ મોડ પર રાખે, સ્થિતિ પર સતત નજર રાખે અને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર સાથે સક્રિય સંપર્કમાં રહે અને દરરોજ અપડેટ પૂરી પાડે. તેમણે તાકીદ કરી કે કોઈ પણ વિઘટનાકારક સ્થિતિમાં તાત્કાલિક પગલાં લેવા જિલ્લા તંત્ર પૂરતું સજ્જ રહે, જેથી જનહિતમાં ઝડપથી રાહત અને બચાવની કામગીરી શક્ય બને. રાજ્ય સરકારે હવે સુધીની સ્થિતિ પર સંપૂર્ણ કાબુ રાખ્યો છે અને જરૂર પડે વધારે સહાય અને દળ તત્કાલ ખસેડવા તૈયાર છે.